કાજુ.
તમારું નામ?
મારું નામ રિંકુબેન ચૌહાણ છે. રક્ષાબંધન છે એટલે અમે દર વર્ષે અહીંયાથી મીઠાઈ લઈએ છીએ. છેલ્લા 2-3 વર્ષથી પપ્પુભાઈની દુકાનથી મીઠાઈ લઈએ છીએ.
બોલો.
હા, હું કનુ મહારાજ આ રક્ષાબંધન નિમિત્તે મીઠાઈ લેવા માટે, પેડા, બરફી લેવા માટે આવ્યો છું.
હા, ને કે કેટલા ટાઈમથી લો તમે મીઠાઈ?
છેલ્લા 20થી 25 વર્ષથી લઈએ છે.
હા, સ્ટાર્ટ. તમારું નામ?
પપ્પુભાઈ યાદવ.
ક્યાં આગળ દુકાન છે તમારી?
શ્રીજી દુગ્ધાલય, ટંકારી ભાગોળ.
તો શેનો ધંધો કરો છો?
મીઠાઈ, દૂધ, દહીં, શ્રીખંડ. રક્ષાબંધન નિમિત્તે પેંડા, બરફી, કાજુ કતરી, સુગમની મીઠાઈ, અમૂલની મીઠાઈ વગેરે બધી આઈટમો આપણે બનાવીએ છીએ.
તમારી દુકાનનું નામ?
શ્રીજી દુગ્ધાલય.